આ કાર્યક્રમમાં છોટાદેપુર ના ધારાસભ્ય અને મંડળના ઉપપ્રમુખ રાજેન્દ્રસિંહ રાઠવાએ હાજરી આપી વિદ્યાર્થીઓને શિક્ષણ રૂપી સાહસ કેળવી વિકાસ કરવા માટે પ્રેરક આહવાન કર્યું હતું શાળાના આચાર્ય ડીસી કોલિંગ દ્વારા ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું તેમણે બંને નિવૃત્ત કર્મચારીઓના શાળા પ્રત્યેના યોગદાન અને સેવા સંસ્મરણો બાગોડ્યા હતા ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાના હસ્તે નિવૃત્ત થયેલા બંને કર્મચારીઓનું ચાલ ઓઢાણી ફુલહાર પહેરાવી અને સન્માન પત્ર અર્પણ કરીને બહુમાન કરવામાં આવ્યું હતું અને તેમને નિવૃત્ત જીવન માટે શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી રેહન પટેલ નેશન દસ ની છોટા વિભુર સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર